છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું. અત્યારે જેટલા ઓળખે છે બધા તમારા પ્રતાપે ઓળખે છે. કેમ છો બધાય? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો ને આનંદમાં હશો અને બગડાસટી બોલાવતા હશો. પરીક્ષા માટેની તૈયારીમાં તમે ધડબડાટીને ધાણા જીરું બોલાવતા હશો. હવે એ જ અંદર આપણે આગળના વિડીયોઝ તમે બધા જોઈ ગયા છો. ગાલા આપણે પેપર સેટને સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. એમાં પેપર સોલ્યુશનમાં પ્રશ્નપત્ર પાંચ એનો વિભાગ ડી જે વ્યાકરણ વિભાગ છે એને આપણે સોલ્વ કરીએ છીએ. હવે આની પહેલા તમે જોઈ ગયા છો, એ ઉપર કાર્ડમાં, નીચે ડિસ્ક્રિપ્શનમાં, વિડીયોમાં જાઓ તો પણ તમને મળી જશે. સરસ મજાની રીતે આપણે બધા પેપરને સોલ્વ કરીએ છીએ. પ્લસ તમારા માટે એકદમ ફ્રીની અંદર પ્લેલિસ્ટમાં જાઓ એટલે આખું dhoran દસ ના વિડીયોઝ તમને એચડીમાં મળશે, બરાબર? અને તમે ગ્રુપમાં જોડાવા માટે તમે એક નંબર not કરી લેજો, બ્યાસી આડત્રીસ એકાવન બાવીસ પિસ્તાલીસ. એ નંબરમાં તમારું નામ ને ધોરણ મોકલી દેજો, ગ્રુપમાં એડ થશો, બધી ડિટેલ્સ તમને મળતી જશે. હવે આ પેપર સોલ્યુશનની અંદર આ એક તમારી જ જેમ સ્ટુડન્ટ છે, જેઠવા દીપાલી કરીને, એણે પેપર મોકલેલું છે. મેં આની પહેલાના વિડીયોમાં પણ વાત કરી દીધી છે. આવા બધા વ્યક્તિઓ એના પોતાના જેના હેન્ડરાઇટિંગ સારા થાય છે એ મને મેસેજ કરે છે, એને હું આપું છું અને પછી આપણે તમારા સુધી આખા ગુજરાતમાં એ પેપરને પહોંચાડું છું. તો આ તમે જોઈ રહ્યા છો, એક બાળકે જ, એક દીપાલી કરીને એક છોકરી છે, એને લખેલું પેપર છે, બરાબર? એ હું તમારી સમક્ષ અત્યારે રજૂ કરું છું. આપણે જોઈએ ને આવું તમે પણ પેપર સોલ્વ કરી શકો છો, મારા સુધી પહોંચાડી શકો છો અને બધા ગુજરાતની જનતા અને ગુજરાતના વિદ્યાર્થીઓને તમારું પેપર આપણે મોકલીશું, રાઈટ? તો આવો શરૂઆત કરીએ. એ પેલા વાયા વાયા ફરતા ફરતા, રૂમઝૂમ કરતા, ઘૂમતા ઘૂમતા તમે જો આપણી ચેનલમાં પધાર્યા હોય અને પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો. બાકી વિડીયોને લાઈક તો કરવાનો જ છે અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. પેલો પ્રશ્ન અને બીજો પ્રશ્ન જિંદગીમાં એક જ હશે આમાં, ઈ છે સમાનાર્થી અને વિરુદ્ધાર્થી. તો પેલો પ્રશ્ન સમાનાર્થી શું છે કે ભાઈ વૃત્તિ શબ્દનું સમાનાર્થી શું થાય? કોનું? વૃત્તિનું. તો વૃત્તિનું સમાનાર્થી થાય કાશ્યપી, જીવિકા કે ચક્રાકી? તો જવાબ આવશે જીવિકા. શું આવશે? જીવિકા. બીજો પ્રશ્ન છે પીનહ. આ મોસ્ટ આઈએમપી જો, પીનહ ઘણી બધી વાર એક્ઝામની અંદર આવે છે, હવે ચાહે વિરોધીની અંદર આવતું હોય કે ગમે ત્યાં આવતું હોય, પણ પીનહ શબ્દ યાદ રાખજો. પીનહ નું વિરુદ્ધાર્થી શું થાય? તો ભગ્ન દંત તો નો જ થાય ભાઈ, પાઠ આવડતા હોય એટલે. લંબોદરય નો થાય, જેનું પેટ લાંબુ હોય, આપણે મોટું ભગવાનને આપણે ગણપતિ દાદાને કહેતા હોય. તો અહીંયા જવાબ એક જ વૈધો, પીનહ એટલે કૃષહ, બરાબર? પંદરમા પાઠની અંદર, સત્તરમા પાઠની અંદર જાઓ ત્યારે તમને આવડવા મળે. સોળમા પાઠ, પંદરમા પાઠમાં ભગ્ન દંતઃ મળે. આગળ પછીના પાંચ પ્રશ્નો છે દાદા, પછીના પાંચ પ્રશ્નો છે બાપુ, એ એક જ વસ્તુ છે, કાળ કાળ ને કાળ, એટલે મી વહ મહ કરી લેવાનું છે ભાઈ.
એના ઉપરથી જ ભવિષ્યકાળ આવડી જાહે. હમ અને ખાસ કહું છું, કાળ ખાસ કરી લેજો. એમાં જો પેલું જ આવ્યું, આપણે ત્રણ જ શબ્દ ઉપર ફોકસ કરવાનું, આખા એ લાઈનને જોવાનું નથી. ત્રણ શબ્દથી તમને જવાબ મળશે. જો વર્તમાન કાલ, ઉત્તમ પુરુષ, એક વચન, કા મી ને કા ઈ હોય તો ત્રણમાં જો શું છે, તો અહીંયા આવ્યો ઈ. શોર્ટ ટ્રીક છે એટલે તરત આવડી જાય. મન્યે ઈ વહે મહે ઈ આવે ને. બીજું ભવિષ્યકાળ વર્તમાન કાળ ઉપરથી જ આવડે. અન્ય પુરુષ એક વચન, એટલે ત્રીજી લાઈનમાં એક વચન તો તી, તો અહીંયા તી છે, પઠિષ્યતિ, સીધો જવાબ મળે દાદા. આવી શોર્ટકટ તમને દુનિયાની માલિક પર ચોય નહીં મળે, અહીંયા જ મળશે. તો સૌથી પહેલા તમે આગળના જેટલા બી વિડીયો છે એ બધા વિડીયોને જોઈ લો ભાઈ. ગ્રામરડીમાં જ્યાં જ્યાં પ્રોબ્લેમડી પડતી હોય ઇસકો સોલ્વડી કરી લ્યો બાબુ, વરના દિક્કતડી હોગી. आगे बढ़ते हैं, क्या है सामान्य भविष्य के आज्ञार्थ काल अन्य पुरुष बहुवचन, तो उसमें कीधु अन्य पुरुष बहुवचन, तो तू ताम अंतु, तो यहाँ पे देखो आ गया आंसरड़ी का है लिखंतु बबवा, का आंसरड़ी है तो लिखंतु। आगे बढ़ते हैं, विद्यार्थ काल अन्य पुरुष द्विवचन, अन्य पुरुष इच इच्छाम ईयुहु, तो इधर देखो बबवा इच्छाम मिला है गच्छाम, तो इसको हम आंसरड़ी बोलेंगे। का बोलेंगे मेरे बबुआ? આન્સરડી. તો આવશે ગચ્છેતામ. હવે આવ્યો ભાઈ સ્મ પ્રયોગ. અહીંયા આખું ગામ ગાંડું થયું છે, પણ આપણી ચેનલ વાળા ગાંડા નથી થયા, કારણ કે એને ખબર પડી ગઈ છે, શોર્ટકટ મળી ગઈ છે. એટલે સ્મ પ્રયોગનો વિડીયો પાંચ મિનિટનો જો અહીંયા ઘૂસી જશે, બરાબર, જરાય મૂંઝાતા નહીં, જોઈ લેજો એકવાર. શું કીધું? આસિત. જ્યારે જ્યારે દુનિયાની માલિપાર તમને આસિત આપવામાં આવે તેથી સમજી લેવાનું, અસ્થિ કરી દેવાનું. શું કરી દેવાનું? અસ્થિ સ્મ કરી દેવાનું. શું કરી દેવાનું? અસ્થિ સ્મ. બરાબર. આ બધા ઓપ્શન ડી છે, એમાંથી જવાબ આવે અસ્થિ સ્મ. આગળ હવેના બે પ્રશ્ન વિભક્તિ છે. વિભક્તિ ખાસ કરી લેજો. ગુજરાતમાં અડધા લોકોને વિભક્તિ નથી આવડતી, તમને આવડે છે એનો મતલબ તમે બીજા છોકરાઓ કરતા બે માર્ક આગળ છો, બરાબર. બીજા એટલે ગુજરાતની અડધી જનતા કરતા તમે આગળ છો બાપ, ધ્યાન રાખવાનું આને. શું કે છે? ષષ્ઠી બહુવચન, તો ધીવરાણામ, જનાનામ, રામાનામ, ફલાનામ, ધીવરાણામ. પછી આવ્યું તૃતીય વિભક્તિ એક વચન, લતયા પ્રતિજ્ઞયા, લતા લતા પાકું કર્યું છે ને ઈ આયા. આગળ આવી ગયું ઉપપદ વિભક્તિ. અહીંયા આઈ કોઈ નથી આવડતું, આના નિયમો યાદ રાખી લેજો, વિડીયો ખાસ જોઈ લેજો. કશ્ચિત કૃશઃ જનઃ, કૃશઃ જનઃ સહ આવે એટલે તૃતીયા, એટલે આવશે કૃશેન સહ ન તિષ્ઠતિ. હવે આવ્યું સંખ્યા પદ, ये भी किसी को नहीं आता है, सब भी अठे गठे जय माताजी वाले ही है बबुआ इसमें।
સંસ્કૃત ભાષાયામ ખાલી જગ્યા વચનાની સંતિ. વચનાની એના ઉપરથી જવાબ મળે ત્રીણી. શું આવે? ત્રીણી. પછીનો પ્રશ્ન છે કૃદંત. ભાઈ કૃદંતમાં એક માર્ક રોકડો મળે છે, શોર્ટકટ યાદ રાખી લેવાની. વાનવતી વત કર્તરી તહ તા તમ દ કર્મણિ ત્વા ઇત્વા ત્ય ય સંબંધક તુમ ઇતુમ હેત્વર્થ અનિય અનિયા અનિયમ તવ્ય તવ્યા તવ્યમ, એટલે તમારો જવાબ મળી જાય. તો અહીંયા આવ્યું શ્રોતવ્ય, તવ્ય આવ્યું એટલે કયો કૃદંત થાય? વિધ્યર્થ કૃદંત. એક માર્ક તમને બેઠે બેઠો આપશે, રોકડે રોકડો આપશે મારા વાલા. તો આ ક્યાંય પણ આવડા તમારો માર્ક કપાય નહીં, એના ઉપર તમારે ખાસ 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 ધ્યાન આપવાનું છે. હવેની આવે છે સંધિ. બે માર્કની સંધિ છે, એક માર્કમાં સંધિને છોડવાની છે, એક માર્કમાં સંધિને જોડવાની છે. ટોટલી કિતને માર્ક હે ઇસમે? દો માર્ક, બરાબર. તો એ બે માર્કમાં મેં નિયમો આપી દીધા છે, આઠ નિયમો. એ આઠ નિયમોને જોઈ જાવ તો તમને કોઈ પણ વાંધો ન આવે. ને આ વખતેની પેટર્ન તો દાદા કેવી છે, ઓપ્શન આપે, ત્રણ ઓપ્શનમાંથી એક જ કામ કરવાનું, ટીકડી કરવાની, ટક ટીકડી જ કરવાની છે. હવે અહીંયા મગજ એકવાર જોઈ લીધું છે, ચેનલમાં આપેલી સંધિને એકવાર વિશ્વાસ કરી લીધો છે, એટલે બેડો પાર. શું છે? પ્રવિષ્ટ તદા. અહીંયા આપણે શોર્ટકટ પ્રમાણે નિયમ એવો યાદ રાખતા હોય દર વખતે કે સ આવે એનો વિસર્ગ કરતા હોય, તો આમાંથી કેવો છે સ વાળો વિસર્ગ? તો બે છે, બરાબર. તો બે જવાબ આવી શકે છે. જો અહીંયા પ્રા છે એટલે નો આવે, આ પ્ર છે, પ્રવિષ્ટ તદા. હવે આવ્યું અર્જુન પ્લસ અપી. આ નિયમ જગ જાહેર છે અને હાઈડ હાઈડ છે આ નિયમ. તો ઘણી બધી એક્ઝામમાં ઓ વાળો નિયમ આવે છે, અવગ્રહ વાળો નિયમ આવે, અર્જુન અપી. બહુ સહેલો વસ્તુ છે. અહીંયા માર્ક કપાય છે, ગોટા વળાવો છો, પણ ઓપ્શન દીધા છે એટલે ખબર પડી જશે શું આવશે. અર્જુન ઓપી, વિસર્ગનો ઓ, અ નો અવગ્રહ. હવે એના પછી ગુજરાતની આન બાન અને શાન કહેવાય, ગુજરાતમાં માર્ક કપાવવાનું જે ધરોહર કહેવાય, છોકરાઓ આ પ્રશ્ન આવે ને માથું ખંજવાળવા માંડે એવો પ્રશ્ન, સમાસ. જો તમે એસી માર્કની તૈયારી કરતા હોય, એમાં જે તમને બે માર્ક તમને મૂંઝવણ કરે છે, જે બે માર્ક તમને હેરાન કરી શકે છે, જે બે માર્ક આવવાથી તમે એસી માર્કને તમે પાર કરી શકો છો, એવી કોઈ બાબત હોય તો એ આ છે સમાસ. સમાસને ખાસ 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 જોઈ લેજો. શું છે? ઘૃત સહિતમ, તો આવે તૃતીયા તત્પુરુષ. ઘૃતેન સહિતમ, ઘીથી સહિત, ઘી વાળા ભાત. મહાવૃક્ષ, ભાઈ વૃક્ષ તો કીધું, પણ કેવું વૃક્ષ કીધું? મહાન વૃક્ષ. તો મહાન આવ્યો એટલે આગળ આવ્યું વિશેષણ ને વિશેષ્ય આવ્યું, એટલે આને કયો સમાસ કહેવામાં આવે છે? કર્મધારય સમાસ કહેવામાં આવે છે. મિત્રો, તમે ગ્રુપની અંદર જોડાવા માંગતા હોય, તમારા સુધી બધા મેસેજ પહોંચવા માંગે એવું તમે ઈચ્છતા હોય તો આજે ને આજે આમાં મેસેજ કરી દ્યો, જેમાં તમારું નામ અને ધોરણ મોકલી દ્યો, એટલે તમને ગ્રુપમાં ટીમવાળા એડ કરી દેશે, જેથી જે કોઈ પણ માહિતી, જે કોઈ પણ અપડેટ છે એ તમને મળતી રહેશે. અને તમે ખાસ ધ્યેય પેપર સેટ નથી લીધો સંસ્કૃતનો તો ધ્યેય પેપર સેટ લઈ લેજો, અને એક વ્યાકરણની પીડીએફ નથી લીધી તો એ બે વસ્તુ કરી લ્યો, તો તમને દાદા એંસી માર્ક લેવામાં કોઈ પણ વ્યક્તિ રોકી નહીં શકે અને કોઈ વ્યક્તિ તમને ટોકી પણ શકશે નહીં. તો આ આપણો સરસ મજાનો વિભાગ ડી આપણે અહીંયા સુધી રાખીએ છીએ. I hope બધાને ખૂબ મોજડી આવી હશે, ખૂબ આનંદડી આવી હશે અને સમજાઈ ગઈ હશે શોર્ટકટ ટ્રીક સાથે. ફરીથી હું તમને નેક્સ્ટ વિડીયોની અંદર વિભાગ ઈ ની અંદર મળું છું. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.